નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી રેસીપી બતાવવા જઈ રહી છું જે માત્ર ખાવાની નથી પણ એક પરંપરા, એક ઋતુ અને એક શહેર સાથે જોડાયેલી યાદ છે. ઉત્તરાયણ આવે એટલે ગુજરાતમાં ઘઉંના ઢેબરાની વાત થાય, બાજરાના ઢેબરાની વાત થાય જ, પણ આજે જે હું બનાવી રહી છું એ છે આગ્રા યુપીની સ્પેશિયલ મીઠા બાજરાના ઢેબરા, જેનો ટેસ્ટ એકવાર ચાખશો ને તો તમે ક્યારેય નહીં ભૂલો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ મીઠા બાજરાના ઢેબરા બને છે. જો તમે જોઈ શકો છો, અહીંયા મેં 1 કપ બાજરાનો લોટ લીધો છે અને સાથે મેં તલ લીધા છે. અડધો કપ જેવા તલ છે. તલનું પ્રમાણ બાજરામાં વધારે રાખવું અને અડધો કપ જેવું ગોળ છે. લોટ 1 કપ છે, એની સામે અડધો કપ આપણે ગોળ લેવાનું છે અને જેટલો ગોળ છે એની સામે એટલું પાણી લેવાનું છે. આટલું પાણી વાટકામાં તમે જોઈ શકો છો, કપમાં જોઈ શકો છો, એનાથી બી કદાચ આપણે ઓછું પાણીની જરૂર પડશે. હવે એક મોટા વાસણમાં આપણે પાણી લઈ લેશું. ગોળને ઓગાળવાનો છે. જો આમાંથી થોડું હું પાણી કાઢી લઉં છું, જો જરૂર પડશે તો આપણે એડ કરશું, પણ વધારે ગોળમાં પાણીની જરૂર નહીં પડે, કારણ કે 1 કપ લોટ છે તો આ એમાં ઇઝીલી આટલું પાણી આપણને ગોળનું પાણી ઇનફ રહેશે. જો તમે જોઈ શકો છો, પાણી ઘણું ઓછું છે, ગોળ પ્રમાણે જ પાણી છે. અને હવે આપણે ગોળને ઉકાળી લેશું, ગોળને પાણીમાં ઉગાળી લેશું અને સાઈડમાં ગેસમાં આપણે તલને શેકવાના છે. તલ આપણે શેકી લેશું, મીડિયમ ફ્લેમ પર તલને શેકવાના છે, વધારે તલને નથી શેકવાના. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, તલને મીડિયમ ફ્લેમ પર જ આપણે રાખશું અને તલ ચટકે એનો અવાજ આવે, ક્રેકલનો અવાજ આવે, તલ ફૂટે એવી રીતે આપણે ત્યારે ખબર પડી જશે આપણને કે તલ એકદમ સરસ શેકાઈ ગયા છે, રોસ્ટ થઈ ગયા છે. કાચા તલથી આપણને ઉધરસ આવે, કાચા તલ જમવાથી, તો હંમેશા તલને શેકીને જ જમવાનું. ગમે તે રેસીપી બનાવો, તલને હંમેશા શેકીને જ તમે લઈ શકો છો. જો તમે જોઈ શકો છો, આપણા તલ ઉડે છે, શેકાઈ ગયા છે, સરસ શેકાઈ ગયા છે. અને સાઈડમાં આપણે ઠંડુ કરવા રાખી દઈશું. અને હવે ગોળનું પાણી બી આપણું થઈ ગયું છે, ઠંડુ કરવા ગોળનું પાણી બી રાખી દીધું છે. અને હવે એક બાઉલ લેવાનો છે, આપણે બાજરાનો લોટ, મીઠો લોટ બાંધવાનો છે. મિક્સિંગ બાઉલમાં આપણે બાજરાનો લોટ લઈ લેશું, લોટ આપણે મીઠો લોટ બાંધવા માટે. અને પહેલાં આપણે તલ એડ કરી દઈશું. શેકેલા તલ આપણે લોટમાં ઉમેરવાથી ઢેબરાનો ટેસ્ટ ડબલ થઈ જાય છે અને એક અલગ જ ક્રંચ આવે છે. અને હવે આપણે પાણી ગોળનું ઠંડુ થઈ ગયું છે તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું. આમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું, આપણો બાજરાનો લોટ છે, બાજરાનો લોટ ઘણો ઢીલો થઈ જાય બાંધવાથી, પાણી વધારે એડ થઈ જાય તો તમારે ઉપરથી પાછો લોટ એડ કરવો. એની કરતાં બેસ્ટ છે કે તમે પહેલેથી ધ્યાન રાખો, થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ આપણે બાંધવાનો છે. મીડિયમ લોટ બાંધવાનો છે, કઠણે નથી બાંધવાનો અને એકદમ ઢીલો નથી બાંધવાનો. આપણે જે બાજરાના રોટલા કરીએ છીએ એનાથી થોડો હાર્ડ બાંધવાનો છે, થોડો કઠણ બાંધવાનો છે. અને હવે આવી રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધવાનો છે.
આજે તો હું બાજરાના લોટમાંથી મીઠા ઢેબરા બનાવું છું, પણ મેં ઘઉંના લોટમાંથી બી મીઠા ઢેબરા બનાવ્યા છે. એ બી આપણી ટ્રેડિશનલ, આપણી તહેવારોમાં બનાતી ડીશ છે, જે શ્રાવણ મહિનામાં સાતમ આઠમમાં આપણા ગુજરાતીઓના ઘરોમાં બને છે મીઠા ઢેબરા. તો ઘણા ગુજરાતીઓને તો ખબર હશે, પણ જે નવા છે એ બી મારી ચેનલમાં એ વિડીયો જોઈ લે. મારી ચેનલમાં એ વિડીયો અત્યારે અવેલેબલ છે, તો તમે જોઈ શકો છો. અને જો આવી રીતે આપણો ડો તૈયાર થઈ ગયો છે, લોટ બંધાઈ ગયો છે. આપણો મીડિયમ લોટ છે, વધારે કઠણ કે વધારે ઢીલો બી નથી. જો આટલું ગોળનું પાણી વધી ગયું છે ને, તો તમે એમાં બી થોડું પાણી ગોળ એડ કરીને તમે મીઠા ઢેબરા બનાવી શકો છો, જે મેં તમને કીધું મારી ચેનલ ઉપર છે, તમે જોઈ શકો છો. જો આપણો લોટ હવે તૈયાર છે અને હવે નાના નાના આપણે લુવા કરવાના છે. જે આપણે રોટલીના લુવા લઈએ છીએ એટલા મીડિયમ સાઇઝના લુવા લેવાના છે. અને સાથે સાથે તેલ મેં ગરમ કરવા રાખી દીધું છે. અને જો આપણે વણવાનું નથી, આ ખાલી હાથની મદદથી, આપણે હથેળીની મદદથી દબાવતા જવાનું છે અને ટીપતા જવાનું છે બરોબર, અને પૂરીની સાઇઝમાં આપણે બનાવવાનું છે. જો તમે જોઈ શકો એવી રીતે હું તમને બતાવીશ કે કેવી રીતે જે આપણા હથેળીનો જે આ ભાગ છે એ ભાગને દબાવતા જવાનું છે. બહુ ઇઝી છે. મેં બી પહેલી વાર બનાવ્યું તો બહુ સરસ બન્યું હતું, અને તમે બી પહેલી વાર બનાવશો તો બી તમારાથી સરસ જ બનશે. હાથની મદદથી જ આપણે ટીપવાનું છે અને આવી રીતે બધા મીડિયમ સાઇઝના લુવા લઈને આવી રીતે આપણે તૈયાર કરવાનું છે. જુઓ, આપણા ઢેબરા તૈયાર છે તળવા માટે અને હવે તેલ બી ગરમ છે. આપણે ઢેબરા અંદર જેટલા સમાય એટલા એડ કરી દઈશું અને મીડિયમથી સ્લો ફ્લેમ પર આપણે ઢેબરા તળવાના છે. અને ઢેબરા તળતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું કે હાઈ ફ્લેમ ન હોવી જોઈએ, સ્લો ફ્લેમથી મીડિયમ ફ્લેમ હોવી જોઈએ. જો વધારે હાઈ હશે તો ઢેબરા આપણા ઉપરથી બળી જશે, વધારે ડાર્ક થઈ જશે, અંદરથી કાચા રહેશે. તો આપણે હંમેશા મીડિયમથી સ્લો ફ્લેમ પર આપણે તળવાનું છે. જો આપણે જોઈ શકો છો આપણા ઢેબરા કેવા સરસ ફૂલીને દડા જેવા થયા છે, ઉપરથી ક્રિસ્પી દેખાય છે અને અંદરથી એટલા જ સોફ્ટ છે. અને આ ઢેબરા વધારે કોને ભાવે ખબર છે તમને? ઘરમાં આપણા જે ઘરમાં વડીલો હોય છે, ઉંમરવાળા લોકો, એ લોકોને આ ઢેબરા ખૂબ જ ભાવે છે. અને જે ઘરમાં આપણા ગુજરાતીઓના ઘરમાં જે ઢેબરા, મીઠા ઢેબરા ઘઉંના લોટના બને છે, એ ઢેબરા બી ઉંમરવાળા લોકોને ઘણા ભાવે છે. તો તમે આ ઢેબરા આજે બાજરાના લોટના ઢેબરા ઘરે જરૂર બનાવજો, બધાને બહુ મજા આવશે. ખરેખર આ ઢેબરા ગરમ ગરમ ચા જોડે, દહીં જોડે અને આપણે બાસુંદી બનાવીએ છીએ, બાસુંદી જોડે આ ઢેબરા ખૂબ જ સરસ લાગે છે, એકદમ યુનિક લાગે છે. તો હવે આપણા ઢેબરા બધા તળાઈ ગયા છે, તો ચલો આપણે બી એન્જોય કરીએ, એક પ્લેટમાં સર્વ કરી લેશું.
તમે પણ આ ઉત્તરાયણમાં, એટલે કે કાલે જ આપણી ઉત્તરાયણ છે, આગ્રા સ્ટાઇલના મીઠા બાજરાના ઢેબરા જરૂર ટ્રાય કરજો. જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ પરંપરાગત અને ઘર જેવી રેસીપી માટે જુઓ Ashashakti Rasoi. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. Thank you.